અરવલ્લી જીલ્લામાં છેલ્લા કેટલાય સમયથી ગૌવંશની તસ્કરી તથા કસાઈઓ દ્વારા ચલાવવામાં આવતા કતલખાના અને ગૌરક્ષક કાર્યકર્તાઓ પર હુમલાઓને લઈને અરવલ્લી જિલ્લા ગૌરક્ષા પરિષદ દ્વારા અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ અને આસિસ્ટન્ટ પોલીસ વડા સંજય કેશવાળાને આવેદનપત્ર આપીને કડક કાનૂની અને શિક્ષાત્મક પગલાં ભરવા રજૂઆત કરી હતી. હિન્દુ સંસ્કૃતિમાં ગાયને માતાનું બિરુદ આપીને વિશેષ માનવામાં આવે છે, ત્યારે ગાય માતાને બચાવવા તેમજ તેના પર થઈ રહેલા અત્યાચારો અને કતલખાનામાં જતી બચાવવા માટે ગૌરક્ષક કાર્યકરો પોતાના જીવનને જોખમમાં મૂકીને જીવ બચાવવા પહોંચે છે. ત્યારે અરવલ્લી જિલ્લા ગૌરક્ષક કાર્યકર્તાઓ ગાયોને કતલખાને જતા વાહનોને રોકવા કે પકડવા સમયે ગૌરક્ષકોને અકસ્માત પણ સર્જાતા હોવાની ઘટનાઓ પણ સર્જાતી હોય છે. ત્યારે કસાઈઓ દ્વારા ગૌરક્ષકને ખાનગીમાં મારી નાખવાની ધમકીઓ પણ આપવામાં આવે છે. ત્યારે હિન્દુ સંસ્કૃતિને બચાવવા માટે પ્રયત્ન કરી રહેલા અરવલ્લી જિલ્લા ગૌરક્ષક પરિષદ દ્વારા આવેદનપત્ર આપીને ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવા, ગૌરક્ષક કાયદાઓનું પાલન થાય તેમજ ગૌરક્ષક પર થતા હુમલા અને ધમકીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવા હેતુસર અરવલ્લી જિલ્લા ગૌરક્ષક કાર્યકરોએ જય જય શ્રીરામના નાદ સાથે રોકડિયા હનુમાનજી મંદિરથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી બાઇક રેલી યોજીને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. Bureau chief Alpesh Patel, D T News Live twenty four, Aravalli.
અરવલ્લી જિલ્લા ગૌરક્ષક પરિષદ, હું શૈલેષ જયસ્વાલ. મારી અમારી માંગ એ છે કે જિલ્લામાં ચાલતા ગેરકાયદેસર કતલખાનાઓ અને ગેરકાયદેસર રીતે પશુ તસ્કરી એના ઉપર રોક લગાવે અને એ માટે એ સંદર્ભથી અમે કલેક્ટર સાહેબ શ્રી અને એસપી સાહેબ શ્રીને અમે આવેદન આપવા આવેલ છીએ. અને અમારી મુખ્ય માંગ છે એ છે કે ગૌ હત્યા પ્રતિબંધ અને ગૌ ગૌ માતાને રાષ્ટ્રીય દરજ્જો આપે.